જય માતાજી, જય Dwarkadhish. Welcome to my new vlog, એટલે કે સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને જો હમણાં 2-4 દિવસથી તો વ્લોગ બનાવ્યો નહોતો, કારણ કે રોજ એનું આવતું હતું, એટલે કીધું રોજ રોજ એની એકને એક વસ્તુ આવે તો તમે પણ જોવામાં કંટાળી જાઓ. તો અત્યારે જો સ્ટાર્ટિંગ કર્યું છે પાછું, તો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. ભલે
મમ્મી, શાક છે?
ક્યાં જા?
શાક ખાવ, શાક ખાવ.
જો પલ્લવી આવી ગઈ છે ઘરે. કા પલ્લવી?
પલ્લી છે, પલ્લી પલ્લી.
પલ્લી
તારે પલ્લી.
પલ્લવી, હા જો પલ્લવી કહેવાનું એમ કે બહુ ઓલી છે. કા પલ્લી?
મમ્મી, પલ્લી દીશે પલ્લી.
પલ્લી ના, પલ્લી કહેવાની, પલ્લી.
મને પલ્લી તાને પલ્લી હો.
<laughs> પલ્લવી
પલ્લી તાને પલ્લી.
તે હું ખાધું કઈ?
તાર ઈજે ખાવાનું એ બાજુ.
હું ખાધું ના? જો આ શું કરસ તું?
બોલે ખાવા દે.
જો પલ્લવીને ખાવા દેશે, એટલે કે શિરાવા દેશે, અને આપણે તો
બે જાલ બે.
પણ
શિરાવાનું શિરાવી લીધું.
સિરાવી લીધું હો.
હા, એને શિરાવી લીધું ને આપણે પણ બાકી છે. શું ક્યાં વહી જાવ? તારે ખાવું એટલે બહાર વહી જવાનું.
જબડું.
જો પલ્લવીને શાક ને એવું આપે છે બધું.
પપ્પા માસી અહીંયા તો.
હા તો બે જાય,
મમ્મી, મારે શું?
છોડવો પડશે.
હા,
તો જો હમણાં અમે છોડી દઈશે,
તો શું એમ એમ થવાય.
એમને એમ ખાવું પડશે.
સોળવું છે કે એમ નામ ખાવું છે?
એમ એમ થવું.
હા તો મેં ખાવા નકર મારીશ તો.
હા બે ગઈ છે.
તમે આટા બી જાઓ, મમ્મી ભાઈ બી જાઓ.
હું હાલ.
જો પલ્લવી એની મમ્મી તો આમ ડોળા કાઢે છે.
જોઈ તાતે આમ જ હોય.
આમ જવે ખાલી ડોળા કાઢે છે.
નો
તો તારે હેઠું બે જવાનું હોય, શિરાવાનું હોય હેઠે બે જા. ઓય ભલે હા હેઠે બે જા, શિરાવાનું હોય ના મમ્મી માથે બે જોજો.
મારી ભાઈ બી.
હા તો જો શિરાવાનું કામકાજ તો એ જો રમતું કરતી જાય છે. એ ગાંડી શિરાવાનું નથી તારે? તો ઓલું સોયેલું કરી દે એ કોણ ખાય છે?
હું ખાઈશ કે
તું ખાય?
નાના મમ્મી થશે.
મમ્મી ખાઈ જાય, એ ખાઈને બેઠી છે. હા
ખાતો કાપડ પલ્લો ખાધો બીજી વાર.
જો પલ્લવી શીરાવા બે ગઈ છે કા પલ્લવી?
મારે તો મેં ખાવો.
પંગોઠી વાળે જો બસ સરખી બે જવાનું હો.
મારે તો મેં ખાવો.
હું ખવારું નથી બોલવું કોઈની યાર, નથી બોલવું પપ્પા રે. કેમ રિહાઈ ગઈ?
ઉગલી.
પલ્લી
નાના ઉફુડી.
બોલ ને ભાઈ મારી યારે બોલ. નથી બોલવું તો ખાવા મળી જવા. હાલો
ના,
કીટા કરી નાખવા હે પપ્પા રે. જો કીટા કરી નાખ્યા. તો આપણે શોપે ગયા હતા ને શોપેથી જો અત્યારે બપોરનો સમય થઈ ગયો એટલે ઘર બાજુ હાલ્યા જ આવી છીએ અને કપડાં ધોવાના હતા તો સાબુ મંગાવ્યા હતા તે પણ લઈ લીધા છે. તો હવે મળીશું ડાયરેક્ટ ઘર બાજુ જઈને, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણા ગામમાંથી આપણા ઘરે પોગી ગયા છે અને જો બપોરાનું રેડી કરે છે ને પલવી તો હજી શું કરે છે? ઊભી થાલ તો ભૂખ નથી લાગી? ભૂખ નથી લાગી? ના લાગ્યું. હા કેટા મોટું કાઢતો ક્યાં લાગ્યું?
પલ્લવી ડીશ ક્યાં ગઈ?
ચાલો બપોરા પાણી કરી લેવી. જો બપોરાનું દેશ કા લાગ્યું એટલે નથી ખાવું. એમાંથી હું વળે ડબરામાં જ કાઢવાનું થોડા છે કઈ કાઢ છે ખરા ખાવાનું. હા કઈ મેક્યું છે એમાં? હમ ભૂંગળા ને એવું બધું કાઢ્યું.
મને પણ
બેટનું બપોરાનું રેડી થઈ ગયું છે. ક્યાંય ગઈ હતી યાર? ક્યાં ગઈ?
ગામમાં.
ગામમાં ગઈ
ગામમાં.
છે. એટલે તું હવે હેઠી વીઆઈ જો, નાથી ડોકાઈ કાઢે મારે બધા ભૂખ તો લાગી જશે.
આવું કે પેલી આવું કે
એટલે આ
એના દીથરા તો જવો.
ના લાગ્યું એટલે નથી આવવાની. જો આમ જો આમ તો ખાટલા હોરી જો
આયા.
હેઠી આવે ને તો જ દીજે, નકર દેતી જ નહીં એને. કાં પેલું
તમને નથી દેવું, એકલો ખાઈ જાય.
એમ થોડું હાલે હું લાવ્યો તોય માખ્યું હોય તો હવે ભૂંગળામાં ક્યાં માખ્યું આવતી છે? શું લાગ્યું? ઠે કડું લાગે છે તને? કેટલી લાગે એમ ને? હા હેઠે વીઆઈ જો હવે રેડી થઈ ગયું. બપોરા પાણી કરી લઈએ પછી જવાનું છે આપણે શોપ બાજુ.
ફળો બનાવ્યો છે ફર્સ્ટ ક્લાસ મજા આવે.
તો જો આ રીંગણાનો ઓળો બનાવ્યો છે, બાજરાની રોટલી હોય બહુ મજા આવે કાંઈ.
હા હો.
એમ બાજરાની હોય તો મજા આવી જાય, કાંઈ ઘટે જ નહીં. બાજરાનો રોટલો ને ઓળો ને છાશ ને
તમને ભાવે, મને ન ભાવે.
ડુંગળી બુંગળી બધું હોય ને, બાજરાની રોટલી ન ભાવે.
ન ભાવે તમને ભાવે એટલે કે બાજરાની રોટલી મને ન ભાવે કરતી.
એ ભાવે તો જ એમ જ હોય ને.
એમ કરતી.
તારે ઉતરવું પડશે. હાલો તે ઉતરી જાવ હેઠા. શું છે થેલીમાં?
એમાં તાર પપ્પાની દવા છે, દવા છે એટલે ટીંગાડી દે.
દવા છે એમાં. જો તો જો આ રે બપોરાનું ચાલુ કરી દીધું છે અને પલવી તો હજી રમતો કરે છે. તારે નથી ખાવાનું દે ઓળો ખાવાનો તારે? થેલીમાં ખોળે છે, શું હોય કઈ ખબર તો નહીં. તો હલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો અને 2-3 દિવસ પછી વ્લોગ બનાવીએ છીએ અને હવે વ્લોગ બનાવતા રહીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. અને પલવી તો જો ચોકલેટ છે, પપ્પાને દેવાની છે. કેટલી લેવી હતી? ખાઈ ગઈ ને એકલા એકલા? મને દીધી હતી એમ. બપોરા એકલા એકલા ખાવા મળી ગઈ. તો આપણે ફાઇનલી બપોરા કરી લીધા છે અને આરામ પણ કરી લીધો છે અને હવે જવી છે આપણી શોપ તરફ. અને મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે તો કેબલ પણ લઈ લીધો છે. તો જાવીએ અત્યારે આપણી શોપ તરફ, કારણ કે 2 વાગી ગયા છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો.